નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે હિના જાની. Gujarat twenty news સાથે આજે આપણે જોઈશું મહત્વના સમાચાર. ધોળકા ખાતે દિવ્યાંગો માટેનો તાલુકા કક્ષાનો રમોત્સવ યોજાયો. એંશી વિકલાંગ વ્યક્તિઓએ વિવિધ રમતોમાં ભાગ લીધો. તારીખ ત્રણ ડિસેમ્બરે આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસ મનાવવામાં આવે છે. આ ઉજવણીના ભાગરૂપે આજે રવિવારે અંધજન મંડળ અમદાવાદ અને astral ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે ધોળકા તાલુકાના દિવ્યાંગ વ્યક્તિઓ માટે રમોત્સવનું આયોજન ધોળકા ખાતે કરવામાં આવ્યું હતું. આ રમોત્સવમાં એંશીથી વધુ વિકલાંગ વ્યક્તિઓએ વિવિધ રમતો જેવી કે ટ્રાયસિકલ રેસ, વ્હીલચેર રેસ, ગોળા ફેંક, સંગીત ખુરશી, નિશાન તાક વગેરેનો સમાવેશ કરાયો હતો. આ તાલુકા કક્ષાના આયોજનથી ગ્રામ સ્તર પરના દિવ્યાંગ વ્યક્તિઓમાં રમતગમતના કૌશલ્યની ઓળખ થાય છે અને આવનાર સમયમાં જિલ્લા કક્ષાએ યોજનાર ખેલ મહાકુંભમાં ભાગ લેશે. આ રમોત્સવને સફળ બનાવવા માટે કમલેશભાઈ વાણંદ, રક્ષાબેન મેત્રે, તૃપ્તિબેન પરમાર, કેસરભાઈ, દ્રષ્ટિબેન શ્રીમાળી, મીનાબેન અને ઇરફાનભાઈએ ભારે જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમમાં astral ફાઉન્ડેશનમાંથી નરેશભાઈ રૂડાચ અને અંધજન મંડળમાંથી ડેપ્યુટી ડાયરેક્ટર ભરતકુમાર જોશીએ હાજર રહીને દિવ્યાંગ રમતવીરોનો ઉત્સાહ વધાર્યો હતો.
આંતરરાષ્ટ્રીય વિકલાંગ વ્યક્તિઓના દિવસના ઉજવણીના પરિભાગ રૂપે આજે ધોળકા તાલુકાના દિવ્યાંગ વ્યક્તિઓ માટે astral ફાઉન્ડેશન અને અંધજન મંડળના સંયુક્ત ઉપક્રમે એક રમતોત્સવનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એંસી દિવ્યાંગ વ્યક્તિઓ અલગ અલગ પ્રકારની રમતોમાં ભાગ લઈ રહ્યા છે, જેવી કે સો મીટરની ટ્રાયસિકલ રેસ છે, વ્હીલચેર રેસ છે, ઘોડા ફેંક છે, બોચી ગેમ છે, તીરંદાજી છે અને આપણે સંગીત ખુરશી અને નિશાન તાક એવી રમતોનું આપણે આયોજન કર્યું છે. અલગ અલગ ગામના દિવ્યાંગ વ્યક્તિઓ આ કાર્યક્રમમાં ભાગ લઈને ગ્રામ્ય કક્ષા ઉપર જે દિવ્યાંગ વ્યક્તિઓમાં રહેલી રમતની આ કૌશલ્ય છે એને આ પ્રોત્સાહન આપવાનો ભાગ છે, જે જેથી આવનારા સમયમાં ખેલ મહાકુંભમાં ધોળકા તાલુકાના દિવ્યાંગ વ્યક્તિઓનું પ્રતિનિધિત્વ વધે અને રાજ્ય કક્ષા અને રાષ્ટ્રીય કક્ષા સુધી એ લોકો ભાગ લઈ શકે એના માટેનો એક નાનકડો પ્રયાસ છે.
આપણી આસપાસ બનતી ઘટનાઓના સમાચારો જોવા માટે ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. Gujarat twenty news, Dholka.